કલ્યાણ વિભાગ દ્વારા આદિવાસી વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ બંધ કરતા જ BANASKANTHA માં વિરોધ જોવા મળ્યો. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે વિદ્યાર્થીઓ સાથે પાલનપુરમાં રેલી નીકાળી હતી. યુવરાજસિંહ જાડેજાએ આદિજાતિ કમિશનરને રજૂઆત કરી અને આવેદનપત્ર પાઠવ્યું અને અગાઉ પણ આ મામલે રજૂઆતો થઈ ચૂકી છે, પરંતુ તેનો નિકાલ નથી આવ્યો અને જો આવનારા સમયમાં વિદ્યાર્થીઓના હિતમાં કોઈ નિર્ણય નહીં લેવાય તો ઉગ્ર આંદોલન થશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
આવે તો અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ગુજરાત સરકાર દ્વારા એક પરિપત્ર કરવામાં આવ્યો હતો અને તેમાં જણાવવામાં આવ્યું હતું કે મેનેજમેન્ટ કોટામાં જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળે છે એ બંધ કરવાનો નિર્ણય લીધો છે, જેના વિરોધમાં ગુજરાતભરમાં તમામ આદિવાસી સંગઠનો, વિદ્યાર્થી સંગઠનો દ્વારા આવેદનપત્ર આપ્યા અને આજે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના છે એ ફરી ચાલુ કરવાની માંગ કરી હતી. પરંતુ આ બહેરી લુલી આંધળી સરકારે વિદ્યાર્થીઓની મુશ્કેલીઓ સમજવાની જગ્યાએ, સમસ્યાઓ સમજવાની જગ્યાએ એમાં કોઈ પણ પ્રકારનો નિર્ણય લીધો નથી, જેના જેના કારણે વિવિધ જે કોલેજો છે એ જેમને જે પણ વિદ્યાર્થીઓ મેનેજમેન્ટ કોટામાં એડમિશન લીધું છે તેમને ફી માટે પ્રેશરાઇઝ કરવામાં આવે છે.